આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારના વિસ્તારથી વાત કરીએ તો રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી ઠાકોરનું આખે આખું ગામ વેચાઈ ગયું. કડી તાલુકામાં આવેલું તરસનીયા ગામ વેચાઈ ગયું. સર્વે નંબર ત્રણસો તેત્રીસમાં આવેલા અગિયાર હજાર ચારસો તેર મીટર જમીન ઉપર વસેલા ગામનો દસ્તાવેજ કરી દેવાયો. સર્વે નંબર ત્રણસો તેત્રીસમાં સો વર્ષ પૂર્વે આ ગામ વસ્યું હતું. સો પરિવાર સાથે આ સર્વે નંબરમાં વસેલા ગામમાં પ્રાથમિક શાળા અને નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. ગામની સાથે સાથે શાળા અને નીલકંઠ મહાદેવ મંદિર પણ વેચાઈ ગયું છે. વર્ષ ઓગણીસો છોતેરમાં આ જમીન શ્રી સરકાર થઈ હતી. શ્રી સરકાર થયેલી જમીનના હુકમની નોંધ નહીં પડતા મૂળ જમીન માલિકોએ દસ્તાવેજ કરી દીધો. શાળાના શિક્ષક સહિત ગ્રામજનોએ આ મામલે ઉચ્ચ સ્તરે રજૂઆત કરી. નોંધ નંબર છ હજાર પાંચસો બાસઠ પટેલ બિરેન સૂર્યકાંત અડતાલીસ પોઈન્ટ ચોર્યાસી લાખ રૂપિયામાં અમદાવાદના બિલ્ડર મિલન સુરેશભાઈ પટેલને દસ્તાવેજ number one nine seven five three slash બે હજાર પચીસથી દસ ડિસેમ્બરના રોજ દસ્તાવેજ દેવાયો કરી દેવાયો. આ ગામમાં શાળાની પાણીપત્રકમાં બે હજાર એકમાં એન્ટ્રી, ગામના મંદિરની ઓગણીસો ઇઠોતેરની પાણીપત્રકમાં એન્ટ્રી છે.
નટુજી, જે તમારા ગામને બારોબાર વેચી દેવાનું જે કૌભાંડ થયું છે એ બાબતે આપ શું કહેવા માંગશો?
સમગ્ર ઘટનાની જાણ મને બે દિવસ પહેલાં થઈ છે કે આ રીતે અમારા ગામનું પરું તરસનિયા, એ મારા ગામનું જ પરું છે. લગભગ સો દોઢસો વર્ષથી અહીંયા આ બધા લોકો વસવાટ કરે છે. જે પણ સાત બારનો નંબર હતો, ગમે એના નંબર પટેલાના નામે છે, કોઈ મણિલાલનું ફેમિલી છે, મણિલાલનું, હા, એ લોકોએ એમના પરિવારે કોઈને વેચી માર્યું છે. વર્ષો જૂનો આ અહીંયા વસવાટ છે. સાથે સાથે પ્રાથમિક શાળા પણ આ નંબરમાં આવેલી છે. મારી ધારણા મુજબ ઓગણીસો બ્યાસીથી અહીંયા સ્કૂલ બનાવેલી છે. મહાદેવનું મંદિર પણ દોઢસો વર્ષ પુરાનું છે, જૂનું છે, અને એ પણ આ નંબરમાં આવે છે. છતાં પણ આનો દસ્તાવેજ કઈ રીતે થયો એ ખરેખર આ ભૂમાફિયાઓ અને સરકારી તંત્ર મિલીભગતથી કરી હોય, અધિકારીઓએ મિલીભગતથી કરી હોય એવું આજના હિસાબે મને લાગી રહ્યું છે. મારી વિનંતી છે કે આના અનુસંધાને સરકાર કડક પગલાં લે. આવા જે ગરીબ માણસો હોય એમનું શોષણ ના થાય અને એને ન્યાય મળે એના માટે હંમેશા અમે તો તત્પર રહીએ છીએ, જાગૃત બનીએ છીએ, પણ સાથે સાથે પ્રજાએ પણ જાગૃત બનવું પડશે અને સરકારના અધિકારીઓ જે પણ અમે ખોટું કર્યું હોય એના ઉપર કડકમાં કડક પગલાં સરકારે લેવા પડશે અને અમે એ સરકારને પણ રજૂઆત કરીશું, કલેક્ટરને પણ રજૂઆત કરીશું, માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ અમે આ બાબતે રજૂઆત કરીશું.
લોકોને ન્યાય મળે એનું કારણ કે ઠાકોર સમાજ અને ઓબીસી સમાજ એ અભણ સમાજ છે, શિક્ષાનું શિક્ષણનું પ્રમાણ ઓછું છે, એટલે એનું શોષણ દરેક જગ્યાએ થાય છે. તો આવું જે ગરીબ લોકોનું શોષણ થતું હોય એને અટકાવવા માટે સરકારે પણ કડક પગલાં લેવા જોઈએ અને સાથે સાથે નેતાઓ હોય, સામાજિક કાર્યકરો હોય કે સમાજના જે પણ આગેવાનો હોય, બધાએ પણ આમાં જાગૃત બની અને ન્યાય મળે એના માટે પ્રયત્ન કરવો જોઈએ. મારી જે જાણકારી છે એ મુજબ આજે મને પાસઠ વર્ષ થયા છે, પણ પાસઠ વર્ષથી મારા ગામનું વાપરું તો હું જોઉં છું એના પહેલાંનો વસવાટ છે, તો લગભગ દોઢસો વર્ષ જૂનું છે અને એમાં કોઈ દાવો કરે અને એનો દસ્તાવેજ થઈ જાય એ ખરેખર બહુ શરમજનક બાબત છે, આપણા માટે, બધાના માટે શરમજનક બાબત છે. બીજી વાત એ છે કે ઓગણીસો સિત્યોતેરમાં આ જ જગ્યા શ્રી સરકાર હતી, તો એ શ્રી સરકાર જગ્યા હતી તો એને કઈ રીતે આ લોકોએ એને પોતાના નામે લાયા વગર સીધો દસ્તાવેજ બીજાના નામે કરી આપ્યો છે. લેનાર પાર્ટીએ પણ સમજવું જોઈએ કે એની અંદર મંદિર છે, સ્કૂલ છે, ગામનો વસવાટ છે, તો આવા જે કૌભાંડી અને જે જમીન માફિયાઓ છે એના ઉપર પણ સરકારે કડક પગલાં લેવા જોઈએ.
અંદાજે કેટલા પરિવારો આ ગામની અંદર અત્યારે રહી રહ્યા છે?
અત્યારે લગભગ મારી ધારણા મુજબ તરસનિયાની અંદર સો માણસનું કુટુંબ રહે છે, અઢીસો ત્રણસોનું ત્રણસોનું તો વોટિંગ છે. અહીંયા એક સ્કૂલ છે, સાત ધોરણ સુધીની સ્કૂલ ચાલે છે, આઠ ધોરણ સુધીની, સાથે મંદિર એ દોઢસો વર્ષ જૂનું છે. આ બધાનો દસ્તાવેજ આ ભૂમાફિયા કરી રહ્યા છે, ત્યારે એના ઉપર સરકારી અધિકારીઓએ, મામલતદાર હોય, પ્રાંત હોય, કલેક્ટર હોય, આ બધાને મારી વિનંતી છે કે આ બાબતમાં ઘટતું કરવું અને તમે ઘટતું નહીં કરો તો અમારે ઉપર સુધી મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવી પડે અને કરવી પડશે તો અમે મુખ્યમંત્રીનું પણ આ બાબતે ધ્યાન દોરીશું અને ગરીબ માણસોને ન્યાય મળે એના માટે ચોક્કસ અમે આ દિશામાં પ્રયત્ન કરીશું.
ઠાકોર ગંભીરજી ગોડાજી ઠાકોર.
આ તમારું આખું આખું ગામ વેચાઈ ગયું છે, શું કહેશો?
ગામે તો સાહેબ અમે શું કરીએ, જ્યાંથી અમે દોઢસો બસો વર્ષથી અહીં ભોગવટો કરીએ છીએ, છતાં પણ અમે આ ત્રણસો તેત્રીસમાં સર્વે નંબર છે અને આજે સ્કૂલ, આંગણવાડી, મહાદેવ અને આ પાંચ વાગ્યાનો દસ્તા પાંચ વીઘાનો દસ્તાવેજ કરી દીધેલો છે.
હવે શું માગણી છે તમારી?
અમારી માગણી છે જલ્દી જલ્દી અમને ન્યાય મળે એ પ્રયત્ન કરીએ છીએ.
અને તમે આ દોઢસો વર્ષથી રહો છો તો આ પ્રકારે દસ્તાવેજ તો એને શું કહે શું કહેવાય?
એનું સાહેબ અમે તો હાલે એમ કહેવા માગીએ છીએ કે જલ્દી અમને જો ન્યાય મળે એટલું અમે જલ્દી કરીએ છીએ.
જો ન્યાય નહીં મળે તો ગામના લોકોને શું સ્થિતિ?
અમે અમે કોઈ પણ બસો બે હજાર માણસ, ત્રણ હજાર માણસ તાલુકા કચેરી કે મામલા કચેરી અમે જઈશું.
સાડા દસે અમે સ્કૂલમાં આવ્યા સાહેબને બંને. સાહેબે મને વાત કરી કે આપણે આપણી જે ગામ લોકોએ કીધું કે ભાઈ આપણી શાળા વેચાઈ ગઈ છે એમ.
શાળામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળા ક્યારથી શરૂ થયેલી છે?
શાળા એ ઓગણીસો ઇઠ્યોતેર શરૂ થઈ છે. શાળામાં એકથી પાંચ ધોરણ છે અને સંખ્યા છે અમારે સત્યાવીસ સંખ્યા છે.
તમે આગળની શું કાર્યવાહી કરી પછી તો?
અને અમને ખ્યાલ આવ્યો ત્યારથી પછી અમારા સર, પ્રિન્સિપલ સરે સીઆરસી સાહેબને વાત કરી. સીઆરસી બીજે હતા તો પણ અમારે ત્યાં શાળામાં આવ્યા વિઝિટમાં, અને પછી અમે બધાએ ડીપીઓને અમે જાણ કરી અને ડીપીઓએ પછી જિલ્લામાં વાત કરી અને પછી અમને મામલતદારને વાંધા અરજી આપવાની કરી. એ વાંધા અરજી અમે મામલતદાર સાહેબને આપી.
અત્યાર સુધી જ આપણે જોતા આવ્યા છીએ કે કોકનો પ્લોટ, કોકની જમીન વેચાઈ જતી હોય છે બારોબાર. જ્યારે કડી તાલુકાના વડાવી ગામના તરસનિયાપુરા જે પરું છે એ પરું આખું આખું વેચાઈ જવા પામ્યું છે. આજે આ ગામના લોકો બધા ભેગા થયા છે કે બારોબાર આ જમીન કેવી રીતે વેચાઈ. આપણે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ તે પ્રાથમિક શાળા છે તરસનિયાપુરાની. ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે જે કડી તાલુકાનું જે સર વડાવી ગામ, જે સર્વે નંબર છે પાંચ ત્રણસો તેત્રીસ અને નીલકંઠ મહાદેવ મંદિર છે, પ્રાથમિક શાળા છે અને પચાસ ઉપરાંત ઘર છે. સરકારી રોડ સહિત અન્ય સુવિધાઓ પણ અહીંયા આગળ ઉપલબ્ધ છે. ત્યારે અહીંયા આગળની મામલતદાર ઓફિસમાં, રજિસ્ટ્રાર ઓફિસમાં કેવી રીતે આ જગ્યાનું બારોબાર વેચાણ થઈ ગયું છે તે હજી એક જોવાનો મુદ્દો છે. હવે આમાં આપણે જોઈ શકીએ છીએ કે બાવન ત્રેપનના ઉતારાને ધ્યાને રાખીને જ્યારે કોઈ પણ જગ્યાનું વેચાણ કરવું હોય, ખેતીલાયક જમીન હોય, તો તેનો મુદ્દો અવશ્ય જોવો પડે છે. સરકારી તંત્રએ તેનું ધ્યાન દોરવું પડે છે અને એ ત્યારબાદ જ આ જમીનની નોંધ પડતી હોય છે. પરંતુ બારોબાર આ નોંધ પડી ગઈ, કોનાથી આ નોંધ પાડવામાં આવી રહી છે અને આ જગ્યાનું વેચાણ કેવી રીતે થયું તે પણ એક મુદ્દો બની રહ્યો છે. આવી રીતે આખે આખું પરું જ્યારે વેચાઈ ગયું છે ત્યારે અહીંયા આગળ ગામજનો આજે ભેગા થયા છે અને તેમને સરકારી તંત્ર સાથે સાથે મુખ્યમંત્રી સુધી પણ આની રજૂઆત કરવાની ફરજ પડી છે. Kedar Acharya, India News, Mehsana.